સેલવાસમાં મકરસંક્રાંતિ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સેલવાસમાં મકરસંક્રાંતિની ઉત્સાહભેર ઉજવણી. મકરસંક્રાંતિનો તહેવાર સેલવાસમાં ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો. સમગ્ર શહેરમાં પતંગબાજીની મજા ને ઉત્સવનો માહોલ જોવા મળ્યો. લોકો સવારથી જ પતંગ ઉડાડવા માટે ઘરોની છત પર એકઠા થયા હતા. બાળકો અને યુવાઓએ રંગબેરંગી પતંગો ઉડાવી કાઈ પોછેના નાદથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. ઘરોમાં તલ, ગોળના લાડુ અને ચિક્કી જેવા પરંપરાગત વાનગીઓ બનાવી આનંદ સાથે ખાવામાં આવ્યા. માર્કેટમાં પતંગ અને દોરાની ખરીદી માટે જમાવટ જોવા મળી હતી. આ તહેવારે લોકોમાં ઉમંગ અને જોડાણની ભાવના જાગૃત કરી. મકર સંક્રાંતિનો તહેવાર હંમેશાની જેમ આ વર્ષે પણ સેલવાસમાં સમરસતા અને ભાઈચારાના સંદેશ સાથે ઉજવાયો. નિશા ભવરે મકર સંક્રાંતિ અનોખી રીતે ઉજવી, બાળકોને પતંગ, ફિરકી અને તિલના લાડુઓની ભેટ આપી. દાનહ જિલ્લા પંચાયતની ભૂતપૂર્વ અધ્યક્ષ નિશા ભવરે મકર સંક્રાંતિના શુભ અવસરે ખાનવેલના રૂદાના વિસ્તારમાં પહોંચી ગામડાના બાળકો સાથે અનોખી રીતે મકર સંક્રાંતિ ઉજવી હતી. આ પ્રસંગે તેમણે બાળકોને પતંગ, ફિરકી અને તિલના લાડુઓની ભેટ આપી, જેના દ્વારા બાળકોમાં આનંદનો વધારો થયો. નિશા ભવરે બાળકો સાથે પતંગ પણ ઉડાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બંકિમ જાલમ, સેલવાસ.